નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું mahakumbh 2025 પર ગુજરાતી નિબંધ. મહાકુંભનો ઇતિહાસ સમુદ્ર મંથનની પૌરાણિક કથા સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે સમુદ્ર મંથન દરમિયાન અમૃતનું કળશ બહાર આવ્યું હતું. આ કળશ અસુરોથી બચાવવા માટે દેવતાઓએ આ સમુદ્ર મંથનમાં હિસ્સો લીધો હતો. અસુરોથી આ કળશ બચાવવા દરમિયાન અમૃતના કેટલાક ટીપા ચાર સ્થળોએ પડ્યા: prayagraj, Haridwar, Ujjain અને નાસિક. આ ચારેય સ્થાનોને પવિત્ર માનવામાં આવ્યા અને અહીં કુંભ મેળાનું આયોજન થવા લાગ્યું. એવું માનવામાં આવે છે કે અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે 12 દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું હતું. દેવતાઓના 12 દિવસ મનુષ્યના 12 વર્ષ સમાન માનવામાં આવે છે. તેથી દર 12 વર્ષે મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. મહાકુંભ એક પ્રાચીન પરંપરા છે જે વૈદિક કાળથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે મહાકુંભ દરમિયાન ગંગા સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વખતે સંગમ શહેર પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણીના સંગમના કિનારે 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. સનાતન ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ છે. આ મેળાનું આયોજન 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ગંગા સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. આ મહાકુંભ મેળાનું મુખ્ય આકર્ષણ પ્રયાગરાજના ત્રિવેણી સંગમ, ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીમાં સ્નાન છે. સંગમમાં સ્નાન કરવાથી આત્મા શુદ્ધ થાય છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભક્તો પણ અહીં આવે છે અને તેમના પૂર્વજોને પ્રાર્થના કરે છે, જેનાથી તેમના પૂર્વજોને શાંતિ મળે છે. આ મહાકુંભમાં મુખ્ય 5 સ્નાન થશે.
પહેલું, 14 જાન્યુઆરી 2025, મકર સંક્રાંતિ પર પ્રથમ શાહી સ્નાન. 17 જાન્યુઆરી 2025, પોષ પૂર્ણિમા. 29 જાન્યુઆરી 2025, માઘી અમાવસ્યા, મુખ્ય સ્નાન. 13 ફેબ્રુઆરી 2025, વસંત પંચમી. 26 ફેબ્રુઆરી 2025, માઘી પૂર્ણિમા, છેલ્લું સ્નાન. હવે જોઈએ કુંભ અને મહાકુંભ વચ્ચેનો તફાવત. કુંભ મેળો દર 12 વર્ષે થાય છે, જ્યારે મહાકુંભ દર 144 વર્ષે થાય છે. મહાકુંભ માત્ર પ્રયાગરાજમાં જ થાય છે, જ્યારે પ્રયાગરાજ સિવાય કુંભ મેળો હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં પણ થાય છે. મહાકુંભમાં વિશેષ ધાર્મિક વિધિઓ અને પવિત્ર સ્નાનની પ્રક્રિયા થાય છે. મહાકુંભને વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો માનવામાં આવે છે. મહાકુંભને કુંભ મેળાની સૌથી પવિત્ર ઘટના માનવામાં આવે છે. મહાકુંભમાં લાખો ભક્તો ભાગ લે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ mahakumbh 2025 પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.